વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં આપણો જે એસાઇનમેન્ટ છે એમાં સેક્શન એનો પ્રશ્ન નંબર બે જોઈશું, જેમાં પહેલું ચેપ્ટર નંબર એક છે અને એનો પહેલો દાખલો છે કે વર્ગમૂળમાં દસ ગુણ્યા વર્ગમૂળમાં પંદર બરાબર કેટલા થાય? તો આપણે અહીંયા જોઈએ કે વર્ગમૂળમાં દસ ને વર્ગમૂળમાં પંદર એટલે કે દસ ગુણ્યા પંદર વર્ગમૂળમાં, એટલે કે વર્ગમૂળમાં એકસો ને પચાસ, બરોબર? વર્ગમૂળમાં એકસો પચાસ છે એને આપણે છૂટું કરીએ તો પચીસ ગુણ્યા છ, બરોબર? એટલે કે પાંચ વર્ગમૂળમાં છ જવાબ આપણો આવે પહેલામાં, બરોબર? ત્યારબાદ બીજો દાખલો છે કે બેનો વર્ગ, એનું ઘનમૂળ ને એનું ચતુર્થમૂળ. તો આપણને ખબર છે કે જ્યારે વર્ગમૂળ હોય, બરોબર, તો એને એક દુત્યાંશ ઘાત લાગે, ઘનમૂળ હોય તો એની એક તૃતીયાંશ ઘાત લાગે, ચતુર્મૂળ હોય તો એની એક ચતુર્થાંશ ઘાત લાગતી હોય છે. તો અહીંયા આપણે કરીએ તો બેનો વર્ગ ગુણ્યા એનું ઘનમૂળ એટલે એક તૃતીયાંશ અને એનું ચતુર્થમૂળ એટલે એક ચતુર્થાંશ, આવી રીતે થશે. તો બે દુ ચાર એટલે કેટલી થશે? બેની એક, ત્રણ દુ ને છ ઘાત થશે, એટલે બેની એક છઠ્ઠાંશ ઘાત થશે. ત્યારબાદ જો એક્સ બરાબર પાંચ એમ માઇનસ બે બરાબર એક હોય તો એમની કિંમત શોધો, બરોબર? તો અહીંયા આપણે ડાયરેક્ટ શું કરશું કે એક્સની અહીંયાથી વારાફરતી કિંમત મૂકીને સમીકરણ સાબિત કરી જોઈશું કે એક મળે છે કે નહીં. તો પહેલું તો એમ બરાબર બેના છેદમાં પાંચ લઈએ, ઓછા બે બરાબર એક, આ પાંચ પાંચ ગયા એટલે એક્સની બે માઇનસ બે, બરોબર? અને એક્સની બે માઇનસ બે એટલે કેટલું થશે? એક્સની જીરો ઘાત. હવે એક્સની જીરો ઘાત એટલે આપણને ખબર છે એક્સની જીરો ઘાત એટલે કેટલી થાય? એક થાય. તો આપણો આ પહેલો જવાબ શું છે? સાચો છે. તો અહીંયા શું કહે છે કે આપણે ત્રણ પોઈન્ટ એકસો ત્રેવીસ જેમાં ત્રેવીસ બારને પીક્યુ સ્વરૂપમાં લખાય તો લખાય કેવી રીતે? તો અહીંયા સાઈડમાં કરું છું. તો પહેલું તો એક્સ બરાબર કેટલા છે? ત્રણ પોઈન્ટ એકસો ત્રેવીસ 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 ત્રેવીસ, બરોબર? આ લખાય. બંને બાજુ હજાર વડે ગુણતા, બરોબર? એટલે હજાર એક્સ બરાબર એક ત્રણ હજાર એકસો ત્રેવીસ પોઈન્ટ ત્રેવીસ ત્રેવીસ, આ આપણને મળશે પહેલું સમીકરણ. ત્યારબાદ કરશું કે બંને બાજુ દસ વડે ગુણતા, બરોબર? એટલે કે દસ એક્સ બરાબર એકત્રીસ પોઈન્ટ ત્રેવીસ ત્રેવીસ. હવે શું કરશું? આને આપણે આપશું બે નંબર. હવે એકમાંથી બે બાદ કરતા, એકમાંથી બે બાદ કરશો એટલે શું થશે કે સમીકરણ એક હજાર એક્સ માઇનસ દસ એક્સ બરાબર ત્રણ હજાર એકસો ત્રેવીસ પોઈન્ટ ત્રેવીસ ત્રેવીસ માઇનસ એકત્રીસ પોઈન્ટ ત્રેવીસ ત્રેવીસ. ચલો, હજાર એક્સમાંથી દસ એક્સ જાય કેટલા રહે? નવસો નેવું એક્સ બરાબર એકત્રીસો ત્રેવીસ પોઈન્ટ ત્રેવીસ ત્રેવીસમાંથી એકત્રીસ પોઈન્ટ ત્રેવીસ ત્રેવીસ જાય એટલે કેટલા રહે?
ત્રણ હજાર બાણું. માટે એક્સ બરાબર ત્રણ હજાર બાણું ભાગ્યા નવસો ને નેવું. ભાગ ઉડાડશું તો કે ભાઈ ચારસો પંચાણું ગુણ્યા બે અને પંદરસો ને છેતાલીસ ગુણ્યા બે, બરોબર? બે બે ઘસે એટલે આપણો જવાબ કેટલો છે? પંદરસો છેતાલીસ ભાગ્યા ચારસો ને પંચાણું. તો આપણો જવાબ પંદરસો છેતાલીસ ભાગ્યા ચારસો પંચાણું જવાબ આવે છે. તો અહીંયા શું કહે છે? ખાલી જગ્યાએ સમય સંખ્યા છે, બરોબર? આમાં શું કહે છે પાંચમા દાખલામાં? સમય સંખ્યા કોણ છે? તો આપણને ખબર છે કે ભાઈ પાંચ વત્તા વર્ગમૂળમાં પાંચ વત્તા બાર એટલે વર્ગમૂળમાં સત્તર, તો આ અસમ્ય સંખ્યા છે. પછી વર્ગમૂળમાં બાર પંચા સાહીઠ, બરોબર? એટલે આ બી અસમ્ય છે. હવે આનું કરી જોઈએ તો પાંચનો વર્ગ પચીસ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ એટલે કે વન સિક્સ નાઇન, અને આ કોનું વર્ગમૂળ છે? તો કે તેરનું. તો કે આ શું છે? આપણી સમય સંખ્યા છે. તેર એ સમય સંખ્યા છે. નાનામાં નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો કે જીરો, બરોબર મિત્રો? ત્યારબાદ ચેપ્ટર ત્રણમાં આવીએ. નીચેના બીજા ચરણમાં આવેલા બિંદુના કોટી અને ભુજના ચિહ્નના અનુક્રમ ખાલી જગ્યા છે. તો આપણને ખબર છે કે આ આલેખ છે, એમાં બીજું ચરણ એટલે કે આ ચરણ, જેમાં એક્સ અક્ષ માઇનસ અને વાય અક્ષ શું છે? પ્લસ, એટલે કે માઇનસ પ્લસ આપણા ચિહ્નો થાય, એટલે આ આપણો સાચો જવાબ છે. જો બિંદુના બંને યામ ઋણ હોય તો તે કયું ચરણ છે? ત્રીજું ચરણ ચરણ બરોબર? ત્રીજા ચરણમાં બંને યામ કેવા હોય છે? માઇનસ હોય છે. ત્યારબાદ શું કહે છે કે જો પી ક્યુ જો પી બરાબર પાંચ એક, ક્યુ બરાબર આઠ જીરો, આર બરાબર જીરો ચાર, એસ બરાબર જીરો પાંચ અને ઓ જીરો જીરો યામ હોયનું આલેખપત્ર પર નિરૂપણ કરો તો એક્સ પરના બિંદુઓ કયા કયા છે? તો એક્સ પરના બિંદુઓ કયા છે? તો પહેલું તો આ પાંચ એક છે, બરોબર? આ પાંચ છે અને અહીંયા એક છે, એટલે આ યામ અહીંયા આવશે, એટલે આ નથી. બીજું આઠ જીરો છે, એક્સ યામ પર આઠ અને વાય યામ પર જીરો, એટલે કે આ એક્સ અક્ષ પર છે, એટલે કે આ થશે. હવે આ શું છે? એક્સ યામ જીરો છે અને વાય યામ કેટલો છે? ચાર, એટલે આ બિંદુ અહીંયા આવશે, એટલે આ પણ નથી. ચલો એસ યામ જોઈએ તો એસમાં શું છે કે એક્સ યામ જીરો છે અને વાય યામ કેટલો છે? પાંચ, એટલે આ બિંદુ અહીંયા આવશે, એટલે આ પણ નથી. અને ઓ એટલે જીરો જીરો, એટલે કે આ એક્સ યામ પર આવે, એટલે આપણા બિંદુ કયો થશે? ક્યુ અને ઓ. એ શું છે? એક્સ રેખા પર, એક્સ એક્સ અક્ષ પર આવેલા છે, તો ક્યુ અને ઓ આપણો જવાબ થશે. ત્યારબાદ આગળ વાય અક્ષની ઋણ દિશામાં, બરોબર? આપણે અહીંયા દોરીએ આલેખ. વાય અક્ષની ઋણ દિશામાં વાય અક્ષ પર પાંચ એકમ અંતરે બિંદુ આવેલું છે, બરોબર? વાય અક્ષની ઋણ દિશામાં શું કહે છે કે વાય અક્ષ પર પાંચ એકમ અંતરે બિંદુ આવેલું છે. વાય અક્ષની ઋણ દિશા એટલે ઋણ દિશા એટલે કે આ બધી ઋણ થઈ, એમાં પાંચ અંતરે આવેલું છે, તો બિંદુ આવેલું છે, તો એનો યામ શું થશે? તો અહીંયા જીરો એક્સ અક્ષ અને એટલે શું થશે? જીરો પાંચ, એટલે જીરો પાંચ આપણો જવાબ થશે. સોરી, જીરો માઇનસ પાંચ આપણો, જીરો માઇનસ પાંચ આપણો શું થશે? જવાબ થશે.
તો આપણો જવાબ કેટલો થાય? જીરો માઇનસ પાંચ. એટલે આ આપણો જવાબ થશે. ત્યારબાદ પાંચમો દાખલો, બિંદુ બિંદુ પી ત્રણ ચાર યામથી વાય અક્ષ સુધીનું અંતર, બરોબર? આપણે અહીંયા દોરીએ આલેખ, જેમાં આલેખમાં નામ આપીએ એક બે ત્રણ, એક બે ત્રણ ચાર, જેમાં યામ શું છે? ત્રણ અને ચાર, એટલે કે આ જગ્યા પર છે, બરોબર? આ ત્રણ થયું અને આ ચાર થયું. તો વાય અક્ષથી અંતર, તો વાય અક્ષથી આનું અંતર કેટલું છે? તો એક બે અને ત્રણ એકમ, એટલે જવાબ કેટલો આવશે? ત્રણ. ત્યારબાદ શું કહે છે કે આપણને છઠ્ઠો દાખલો કે બિંદુ સાત માઇનસ પાંચનું એક્સ અક્ષથી અને વાય અક્ષથી લંબ અંતરનો સરવાળો કેટલો થાય? તો આપણે અહીંયા કરીએ તો પહેલું આ આપણો વાય અક્ષ અને આ આપણો એક્સ અક્ષ. ચલો, બિંદુ કયું છે? એક્સ અક્ષ પર સાત છે, એટલે કે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત આ જગ્યા પર છે. અને વાય અક્ષ પર કેટલું છે? માઇનસ પાંચ, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ. તો આ બિંદુ આપણને આ જગ્યા પર મળશે, બરોબર? આ જગ્યા પર, આ જગ્યા પર મળ્યું. તો એક્સ અક્ષ અને વાય અક્ષથી લંબ અંતરનો સરવાળો, તો પહેલું તો એક્સ અક્ષથી અંતર કેટલું છે? તો કે પાંચ એકમ, અને વાય અક્ષથી કેટલું અંતર છે? તો કે સાત એકમ, એટલે પાંચ વત્તા સાત, બરોબર? બંનેનો સરવાળો કીધો છે, એટલે કેટલો થશે? બાર થશે, એટલે બાર જવાબ આવશે. ચલો, સુરેખ સમીકરણ ટુ એક્સ માઇનસ પાંચ વાય બરાબર સાત ખાલી ને ખાલી જગ્યા ઉકેલ છે. તો એક અને એક તો ના હોય, બે ઉકેલ પણ નથી, માટે કેવા આવશે? અનંત ઉકેલ, બરોબર? ચેક કરવા હોય તો આ રીતે આપણે કોષ્ટક બનાવીને કરી લઈએ. તો કે એક્સ બરાબર સાત વત્તા પાંચ વાય ભાગ્યા બે, બરાબર? શું કર્યું? અહીંયા એક્સને ત્યાંના ત્યાં રાખ્યા, પાંચ વાયને બરાબરની સામે લઈ ગયા, એટલે કે માઇનસ પાંચ વાય પ્લસ પાંચ વાય થઈ ગયા, અને આ બે હતા એ છેદમાં જશે, બરોબર? આ રીતે સમીકરણ સૂત્ર કરતા બનાવ્યું એક્સને. હવે વાયની કિંમત મૂકી જોઈએ અહીંયા, તો વાય અને એક્સ એટલે જીરો એક બે ત્રણ ચાર પાંચ છ, બરોબર? હવે પહેલાં વાય બરાબર જીરો લઈએ તો જીરો થાય એટલે શું થાય છે? સાતના છેદમાં બે આવે, બરોબર? ચલો એક લઈએ અહીંયા વાય બરાબર, વાય બરાબર આપણે એક લઈશું તો જોઈ લઈએ કે વાય બરાબર એક લેતા શું આવે? તો કે સાત વત્તા પાંચ એટલે કે બાર ભાગ્યા બે એટલે કે છ આવે, બરોબર? ફરીથી સાત વત્તા પાંચ ગુણ્યા બે ભાગ્યા બે એટલે કે સાત પાંચ દુ દસ ને સાત સત્તર ભાગ્યા બે આવે, બરોબર?
ફરીથી સાત વત્તા પાંચ ગુણ્યા ત્રણ ભાગ્યા બે, એટલે સાત વત્તા પંદર ભાગ્યા બે એટલે કે બાવીસના છેદમાં બે એટલે કેટલા આવે? અગિયાર આવે. તો હા, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ. ઓકે, બાવીસ ભાગ્યા બે એટલે અગિયાર આવે. તો આ રીતે કેટલા અનંત ઉકેલ મળી શકે છે. ચલો, ફોર એક્સ માઇનસ કેવાય બરાબર વીસનો એક ઉકેલ દસ ચાર હોય તો કેની કિંમત શોધો. તો હવે આ જે ઉકેલ છે એનો મતલબ શું છે કે એક્સ અને વાયની કિંમત છે. મૂકશું સમીકરણમાં, એક્સ બરાબર દસ માઇનસ કે વાય બરાબર ચાર બરાબર વીસ, માટે ચાલીસ માઇનસ ફોર કે બરાબર વીસ. ચલો, ફોર કેને બરાબરની સામે લઈ જઈએ અને વીસને બરાબરની આ બાજુ લઈએ તો પ્લસ વીસ છે માઇનસ વીસ થશે અને માઇનસ ફોર કે છે પ્લસ ફોર કે થશે, માટે વીસ બરાબર ફોર કે. ચલો, માટે કે બરાબર ચારને બરાબરની સામે લઈ જઈએ, ગુણાકારમાં છે તો સામે જાય શું થાય? ભાગાકારમાં થાય, એટલે પાંચ ચોક વીસ, કે બરાબર કેટલા મળે? પાંચ મળે. તો પાંચ આપણો જવાબ થશે. રેખા એક્સ વાય બરાબર એક્સ પરના કોઈપણ બિંદુનું સ્વરૂપ. હવે એક્સ અને વાય બંને સરખા છે, તો એવું સ્વરૂપ કયું છે? તો કે એ માઇનસ એ, બરોબર. એટલે બંને યામ કેવા છે? સરખા જ છે. એટલે એક્સ વાય બરાબર એક્સ ક્યારે થાય? જ્યારે બંને યામ સરખા હોય ત્યારે. જો સુરેખ સમીકરણના ઉકેલ minus two zero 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 અને ટુ માઇનસ ટુ હોય તો તેનું સ્વરૂપ કેવું? જો એના ઉકેલ એવા જ હોવા જોઈએ. તો એક કામ કરીએ, આપણે સમીકરણ લઈએ વારાફરતી અને એમાં બધા ઉકેલ મૂકી જોઈએ. તો માઇનસ ટુ માઇનસ ટુ બરાબર જીરો, એટલે શું થશે? માઇનસ ફોર, એટલે પહેલું તો નહીં જ આવે, બરોબર. ત્યારબાદ બીજું લઈએ, એક્સ પ્લસ વાય બરાબર જીરો, એટલે કે માઇનસ ટુ સોરી એટલે શું થશે? Minus minus two plus two બરાબર જીરો, જીરો બરાબર જીરો. આમાં ફરીથી ગમે જીરો વત્તા જીરો બરાબર જીરો, એટલે આ બી આવશે. અને ત્રીજું ટુ માઇનસ ટુ બરાબર જીરો, એટલે જીરો, એટલે કે આ જે આપણું છે એ સમીકરણ શું છે? આ ત્રણે ત્રણ ઉકેલ આ સમીકરણના થશે. ત્યારબાદ કીધું કે એફ બરાબર નવના છેદમાં પાંચ સી વત્તા બત્રીસ, એટલે કે ફેરનહીટ બરાબર નવના છેદમાં પાંચ સેલ્સિયસ વત્તા બત્રીસમાં સી બરાબર પંદર હોય તો એફની કિંમત કેટલી? તો સીના સ્થાને પંદર મૂકી દેવાના વત્તા બત્રીસ, પાંચ તરી પંદર, નવે તરી સત્યાવીસ વત્તા બત્રીસ એટલે કેટલા થશે? સાત આઠ નવ ફિફ્ટી નાઇન, બરોબર. તો ફિફ્ટી નાઇન આપણો જવાબ થશે. છઠ્ઠા દાખલામાં સુરેખ સમીકરણ two x plus three y બરાબર છનો આલેખ વાય અક્ષને ખાલી જગ્યા બિંદુમાં છેદે છે. તો અહીંયા આપણે જોઈએ તો છઠ્ઠા દાખલામાં આપણે અહીંયા યામ મૂકી દઈશું, બરોબર. યામ મૂકીને ચેક કરી લઈએ કે two x plus three y બરાબર છ, એમાં પહેલો યામ મૂકીએ તો ટુ વત્તા થ્રી જીરો બરાબર સિક્સ, એટલે કે ફોર વત્તા જીરો બરાબર છ, એટલે આ તો આવે જ નહીં. બીજું મૂકીએ Two x plus three y બરાબર સિક્સ, એટલે કે બે ત્રણ વત્તા થ્રી જીરો બરાબર છ, મતલબ છ બરાબર છ. પરંતુ આ શું છે? એક્સનું છે, એટલે આ પણ નહીં આવે, બરોબર? આ એક્સ યામ પર છેદે છે. આપણે તો વાય અક્ષને કયા બિંદુમાં છેદે છે પૂછ્યું છે. આ એક્સ યામ લીધેલો એટલે આ તો નહીં આવે. એટલે અહીંયા લખીએ two x plus three y બરાબર છ, એટલે કે two zero plus three two બરાબર છ, એટલે કે છ બરાબર છ. એટલે આ વાય યામનું થયું, એટલે વાય યામ કઈ એટલે બે બિંદુ જીરો ટુ બિંદુમાં છેદે છે. ત્યારબાદ છઠ્ઠો દાખલો, વિપરીત કોણના માપ ખાલી જગ્યાની વચ્ચે હોય છે. તો કોઈ બી ખૂણો હોય, બરોબર, જેમ કે આ એકસો એંસીનો ખૂણો છે, એનું વિપરીત કોણ ક્યાં હોય? તો કે આ બહારનો ખૂણો. આપણે જનરલી શું કહે છે કે વિપરીત કોણ એટલે કે જે ખૂણો છે એનો બહારનો ખૂણો, એટલે કે એકસો એંસીથી ત્રણસો સાહીઠ વચ્ચેનો હોય છે. જો બે ખૂણાનો માપનો સરવાળો નેવું હોય તો બંને કોટિકોણ કહેવાય. ખૂણો એ અને ખૂણો બી પૂરક કોણ છે, બરોબર? તો ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર એકસો ને એંસી પૂરક કોણ. એટલે જો એ બરાબર ટુ એક્સ પ્લસ બત્રીસ ને બી બરાબર ટુ એક્સ પ્લસ વીસ હોય તો ખૂણો એ શોધો. તો પહેલાં એક્સ શોધી લઈએ, તો ટુ એક્સ પ્લસ બત્રીસ વત્તા ટુ એક્સ પ્લસ વીસ, એ અને બીની કિંમત આ સમીકરણમાં મૂકી દઈએ, બરાબર એકસો ને એંસી. ચલો two x two x four x વત્તા બત્રીસ વત્તા વીસ એટલે બાવન બરાબર એકસો ને એંસી. બાવનને બરાબરની સામે લઈ જઈએ તો એકસો એંસી માઇનસ બાવન એટલે કેટલા વધશે? ફોર એક્સ બરાબર એકસો ને અઠ્યાવીસ. ચલો હવે એક્સ બરાબર એકસો અઠ્યાવીસ ભાગ્યા ફોર એટલે કેટલો જવાબ આવે? બત્રીસ આવે, કારણ કે બત્રીસ ચોક કેટલા થાય? એકસો ને અઠ્યાવીસ. હવે આપણને કિંમત કોની પૂછી છે? એની પૂછી. તો ખૂણો એ બરાબર ટુ એક્સ પ્લસ બત્રીસ, જ્યાં એક્સની કિંમત કેટલી હતી? બત્રીસ વત્તા બત્રીસ. ચલો બત્રીસ દુ ચોસઠ વત્તા બત્રીસ એટલે કેટલા થશે? છન્નું જવાબ આવે, બરોબર મિત્રો? ત્યારબાદ પાંચમો દાખલો, જો ખૂણો એ અને ખૂણો બી રૈખિક જોડના ખૂણા માટે એ વત્તા ખૂણો બી બરાબર કેટલા હોય? એકસો ને એંસી હોય. જો ખૂણા એનું માપ એકસો ચાલીસ હોય તો ખૂણો બી કેટલાનો થાય? તો એકસો એંસી, એકસો ચાલીસ વત્તા ખૂણો બી બરાબર એકસો એંસી, ખૂણો બી બરાબર એકસો એંસી માઇનસ એકસો ચાલીસ માટે ખૂણો બી કેટલાનો થાય? ચાલીસનો થાય. તો આપણો જવાબ કેટલો આવે? ચાલીસ મળશે. ત્યારબાદ આગળનો જોઈએ, એકસો ચૌદના માપના ખૂણાનો પૂરક કોણ. પૂરક કોણ પૂછ્યું છે? એકસો ચૌદ એનો પૂરક કોણ એટલે એકસો માઇનસ એકસો ચૌદ એટલે કેટલો જવાબ આવે? છાસઠ આવશે. અને આ જે છાસઠ છે એનું કોટિકોણ તો નેવું માઇનસ છાસઠ એટલે કેટલું આવશે? ચોવીસ આવશે. એટલે આપણો જવાબ કેટલો આવે? ચોવીસ, બરોબર? આ ખાસ ધ્યાન રાખવાનું. આ ખૂણાનું પૂરક કોણ પૂછ્યું છે એટલે છાસઠ મળે, એકસો એંસીમાંથી બાદ કરવાના એટલે કેટલા મળે? છાસઠ. અને આ છાસઠનું કોટિકોણ પૂછ્યું એટલે કે નેવું માઇનસ છાસઠ કરો એટલે શું થઈ જાય? આનું માપ મળી જાય. જો ખૂણાનું માપ એકસો એંસી હશે તો તે ખૂણાને કોટિકોણ એટલે નેવું થાય, સરળ કોણ એટલે એકસો એંસી થાય અને પૂરક કોણ એટલે એકસો એંસી થાય, બરોબર? આપણને કયો ખૂણો કીધો? સરળ કોણ.
ત્યારબાદ આગળનો દાખલો જોઈશું આપણે. સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ આઠ સેન્ટીમીટર, તો તેના કર્ણની લંબાઈ કેટલી થાય? બરોબર? તો કાટકોણ ત્રિકોણ હોય એટલે આપણને ખબર છે કે એનો કેટલો થાય? બે બાજુઓના વર્ગોનો, બે બાજુઓનો વર્ગ એના વર્ગોનો સરવાળો એટલે ટુ એક્સ સ્ક્વેર થાય. બરોબર? આ બે બાજુઓ છે એનો વર્ગ એનો ટુ એક્સ વન. સમદ્વિ કીધું એટલે બંને બાજુ કેવી છે? સરખી છે, એટલે ટુ એક્સ સ્ક્વેર બરાબર એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર. ચલો, હવે સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ આઠ સેન્ટીમીટર છે, તો તેના કર્ણની લંબાઈ કેટલી હોય? બરોબર? તો અહીંયા આપણે જોઈએ તો તો અહીંયા શું કીધું? સમદ્વિબાજુ ત્રિકોણ છે, બરોબર? એટલે આ જે કાટકોણ ત્રિકોણ છે, અહીંયા કાટકોણ જે ત્રિકોણ દોરીએ છીએ આપણે, બરોબર? આ કાટકોણ, એમાં આ બે બાજુ કેવી છે? સરખી છે. તો આનું માપ કેટલું છે પૂછ્યું છે. તો આપણને ખબર છે કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું? પાયો ગુણ્યા વેધ, બરોબર? આ ક્ષેત્રફળ. ચલો, તો ક્ષેત્રફળ કેટલું છે? આઠ. માટે એક દુત્યાંશ પાયો એટલે એક્સ અને વેધ એટલે એક્સ. આ પાયો એક્સ અને વેધ એક્સ, એટલે શું થશે કે આ બેને બરાબરની સામે લઈ જાય એટલે આઠ ગુણ્યા બે બરાબર એક્સ સ્ક્વેર. માટે અહીંયા કેટલું થશે? સોળ બરાબર એક્સ સ્ક્વેર. બંને બાજુથી વર્ગ કરે છે, એક્સ બરાબર કેટલા આવે? ચાર આવે. હવે કર્ણ પૂછ્યું છે તો આપણને ખબર છે શું છે? કર્ણનો વર્ગ બરાબર બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ, બરોબર? એટલે શું થશે? ચારનો વર્ગ વત્તા ચારનો વર્ગ બરાબર શું થશે? કર્ણનો વર્ગ. ચલો, કર્ણ બરાબર વર્ગમૂળમાં અહીંયાથી વર્ગની નિશાની દૂર કરો એટલે સોળ વત્તા સોળ એટલે સોળ દુ બત્રીસ. જવાબ કેટલો આવે આપણો? બત્રીસ આવે. સમબાજુ ત્રિકોણની પરિમિતિ સાહીઠ મીટર સાહીઠ મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું? તો પરિમિતિ બરાબર શું છે? બરાબર સાહીઠ ભાગ્યા ત્રણ, કારણ કે ત્રણ બાજુનું સરળ એટલે એક બાજુનું માપ કેટલું મળ્યું? વીસ મીટર. હવે એનું ક્ષેત્રફળ પૂછ્યું તો આપણને ખબર છે કે જે સમબાજુ હોય ત્રિકોણ એનું ક્ષેત્રફળનું સૂત્ર શું? તો સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ એ વર્ગમૂળમાં ત્રણ બાજુનો વર્ગ ભાગ્યા ચાર, બરોબર? તો અહીંયા આપણે જોઈએ મુખ્ય કિંમત આપણે આમાં, તો શું થશે? આ ક્ષેત્રફળમાં વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા વીસનો વર્ગ એટલે વીસ ગુણ્યા વીસ. ચલો, અહીંયા કેટલા થશે? પાંચ ચોક વીસ એટલે કે સો વર્ગમૂળમાં ત્રણ થશે. જવાબ કેટલો આવશે? સો વર્ગમૂળમાં ત્રણ. એક ત્રિકોણની બાજુઓના માપનું પ્રમાણ ચાર જેમ પાંચ જેમ આઠ છે, તેની સૌથી નાની બાજુનું માપ અઠ્યાવીસ સેમી, તો ત્રિકોણની અર્ધ પરિમિતિ કેટલી થાય? તો અહીંયા જોઈએ તો આપણને ખબર છે સૌથી નાની બાજુનું માપ એટલે કે ફોર એક્સ બરાબર કેટલા છે? અઠ્યાવીસ છે. માટે એક્સ બરાબર કેટલા થશે? અઠ્યાવીસ ભાગ્યા ચાર, એટલે એક્સ કેટલા મળશે? સાત ચોક અઠ્યાવીસ, એટલે એક્સ બરાબર કેટલા આવ્યા? સાત આવ્યા. આ સૌથી નાની બાજુનું હતી. તો હવે શું કીધું છે કે એની અર્ધ પરિમિતિ કેટલી થાય?
તો ફોર એક્સ બરાબર કેટલા હતા? અઠ્યાવીસ. ફાઇવ એક્સ બરાબર કેટલા થાય? તો કે પાંચ ગુણ્યા સાત એટલે કેટલા થાય? પાંત્રીસ. અને આઠ એક્સ બરાબર કેટલા થાય? તો કે આઠ ગુણ્યા સાત, છપ્પન. હવે આઠ વત્તા પાંત્રીસ વત્તા છપ્પન, ત્રણ બાજુનો સરવાળો ભાગ્યા બે કરીએ એટલે આ ત્રણેયનો સરવાળો કેટલો થાય? એકસો ઓગણીસ ભાગ્યા બે એટલે કે ફિફ્ટી નાઇન પોઈન્ટ ફાઇવ જવાબ આવશે આપણો. ત્યારબાદ ચોથો દાખલો કે એક ત્રિકોણની બાજુઓનું માપ બાર, સોળ અને વીસ સેન્ટીમીટર, તો ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થાય? બરોબર, તો આ શું છે? આપણે હેરોનના સૂત્રની મદદથી ફટાફટ શોધી શકીએ. તો પહેલું તો અર્ધ પરિમિતિ શોધીએ, તો કે બાર વત્તા સોળ વત્તા વીસ ભાગ્યા બે, આ એસનું સૂત્ર છે. માટે એસ બરાબર કેટલું થશે? અડતાલીસ ભાગ્યા બે એટલે કે ચોવીસ જવાબ આવે. એટલે એસ કેટલો મળ્યો? ચોવીસ. હવે S minus A, S minus B અને એસ માઇનસ સી શોધવાનો છે. માટે ચોવીસ માઇનસ બાર, ચોવીસ માઇનસ સોળ, ચોવીસ માઇનસ વીસ એટલે કે ચાર, ચાર ને ચાર આઠ અને આ બાર. સૂત્ર મૂકીએ હેરોનમાં તો S minus A, S minus B, S minus C. S કેટલો હતો? ચોવીસ, બાર, આઠ અને ચાર. ચલો ભાગ કરીએ તો બાર દુ ચોવીસ ગુણ્યા બાર ગુણ્યા ચાર દુ આઠ ગુણ્યા ચાર. ચલો બાર બાર કોમન છે એટલે કે બારનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા ચારનો વર્ગ. ચલો વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે એટલે વધ્યું શું? બાર ગુણ્યા બે ગુણ્યા ચાર, બાર અઠા છન્નું. આપણો જવાબ કેટલો આવે? છન્નું આવશે. એક સમબાજુ ત્રિકોણની અર્ધ પરિમિતિ અઢાર સેન્ટીમીટર, તેની બાજુનું માપ કેટલું થાય? બરોબર, અર્ધ પરિમિતિ કેટલી છે? અર્ધ પરિમિતિ એસ બરાબર અઢાર છે, તો એની પરિમિતિ કેટલી થાય? પરિમિતિ, તો અર્ધ પરિમિતિનું સૂત્ર શું છે આપણી જોડે? તો લખીએ કે અર્ધ પરિમિતિ બરાબર પરિમિતિ ભાગ્યા બે. અર્ધ પરિમિતિ કેટલી છે? અઢાર, એટલે પરિમિતિ ભાગ્યા બે એટલે કે અઢાર ગુણ્યા બે બરાબર પરિમિતિ. એટલે કેટલું આવ્યું? પરિમિતિ કેટલી આવી? તો સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર છત્રીસ. ચલો તેની બાજુના માપ પૂછ્યા છે તો છત્રીસ ભાગ્યા ત્રણ કરો એટલે કેટલા થાય? આની બાજુઓના માપ આપણને પૂછ્યા છે કે એક સમબાજુ ત્રિકોણની પરિમિતિ જે છે એ છે, તો કેટલા થશે? કે બાર તરી છત્રીસ, એટલે બાજુઓના માપ કેટલા મળે? બાર સેન્ટીમીટર મળે. છઠ્ઠો દાખલો છે, એક ત્રિકોણની અર્ધ પરિમિતિ ત્રેવીસ સેન્ટીમીટર, તેની બાજુનું માપ તેર અને સોળ છે, ઓગણીસ છે, તો ત્રીજી બાજુનું માપ કેટલું હોય? તો લખીએ કે અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા બે. ચલો એસ કેટલો છે? ત્રેવીસ. એની એક બાજુ કેટલી છે? તેર. બીજી બાજુ કેટલી છે? ઓગણીસ. ત્રીજી બાજુ સી શોધવાની છે, એને ભાગ્યા બે. ચલો ત્રેવીસ બરાબર અને આ રીતે ના કરવું હોય તો બીજી સિમ્પલ રીત શીખવાડું તમને કે જો એસ બરાબર પરિમિતિ ભાગ્યા બે, એટલે કે ત્રેવીસ બરાબર પરિમિતિ ભાગ્યા બે, એટલે ત્રેવીસ ગુણ્યા બે બરાબર પરિમિતિ, માટે પરિમિતિ કેટલી આવે? છેતાલીસ પરિમિતિ આવે. હવે પરિમિતિ શું? એટલે A plus B plus C બરાબર પરિમિતિ ત્રિકોણની. એ કેટલું છે? તેર, બી કેટલું છે? ઓગણીસ, સી શોધવાનું છે. પરિમિતિ કેટલી? છેતાલીસ. માટે તેર વત્તા ઓગણીસ એટલે કે બત્રીસ વત્તા સી બરાબર છેતાલીસ. માટે સી બરાબર છેતાલીસ માઇનસ બત્રીસ એટલે સી કેટલો મળે? ચૌદ. એટલે આપણો જવાબ કેટલો આવે? ચૌદ આવે. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ આપણે કે નેવું એકસો વીસની મધ્ય કિંમત શોધો. તો મધ્ય કિંમતનું સૂત્ર છે કે ઉર્ધ્વ સીમા વત્તા અધઃ સીમા ભાગ્યા બે, એટલે કે અહીંયા કેટલું થશે? બસો દસ ભાગ્યા બે એટલે કે એકસો ને પાંચ. તો મધ્ય કિંમત કેટલી મળે? એકસો પાંચ. વર્ગ પચીસ પચીસ પિસ્તાલીસ સપ્રમાણ આવૃત્તિ કેટલી છે? તો આની આવૃત્તિ કેટલી છે એ જોવાની છે. તો આપણને ખબર છે કે આપેલા વર્ગની આવૃત્તિ એટલે આઠ, એને ભાગેલા આપેલા વર્ગની વર્ગ લંબાઈ એટલે કેટલી થાય? પચીસ પિસ્તાલીસ માઇનસ પચીસ એટલે કેટલી આવે? વીસ. અને સૌથી ઓછા વર્ગ વર્ગ લંબાઈ કેટલી છે? પાંચ. બરોબર, આ પાંચ, પાંચ ચોક વીસ, ચાર દુ આઠ એટલે કેટલી આવે? બે જવાબ આવે. આપણે જે લંબચોરસ શોધતા હતા એ સૂત્રની મદદથી આની સપ્રમાણ આવૃત્તિ શોધી શકાય. આવૃત્તિ બહુકોણમાં એક્સ પર ખાલી જગ્યા દર્શાવવામાં આવે છે, તો એમાં આપણે શું દર્શાવીએ છીએ? મધ્ય કિંમત. સ્તંભાલેખમાં વાય અક્ષ પર શું આવે છે? તો કે આવૃત્તિઓ આવે છે. ચલો, સમાન વર્ગ લંબાઈ ધરાવતા એક આવૃત્તિ વિતરણના બે ક્રમિક વર્ગોની મધ્ય કિંમત બોતેર અને સિત્યોતેર હોય તો વર્ગ લંબાઈ કેટલી હોય? તો સિત્યોતેર માઇનસ બોતેર એટલે કેટલી આવે? પાંચ. તો કેટલી આવે? પાંચ આવે. ત્યારબાદ છઠ્ઠો દાખલો જોઈએ આપણે. આપેલા વર્ગની ઉર્ધ્વ સીમાના અધઃ સીમાના તફાવતને શું કહેવાય? તો કે વર્ગ લંબાઈ કહેવાય. તો મિત્રો અહીંયા આપણો પ્રશ્ન બે પૂર્ણ થાય છે. આભાર મિત્રો.